જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસ ક્યારથી શરૂ થાય છે, આ મહિનામાં કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, કયા નિયમોનું પાલન કરવું તથા દર ત્રણ વર્ષે અધિક માસ શા માટે આવે છે, શું છે આ મહિનાનું મહાત્મ્ય તથા મલ માસની કથા સાંભળશું. મિત્રો, દર ત્રણ વર્ષે અધિક માસ આવે છે, જેને પુરુષોત્તમ માસ પણ કહેવાય છે. આ મહિનો વધારાનો હોવાથી તેને મલ માસ કે ખર માસ પણ કહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ તેને પોતાનું નામ આપ્યું, આથી આ માસને પુરુષોત્તમ માસ કહે છે. અધિક માસની શરૂઆત થાય છે તારીખ અઢાર જુલાઈ બુધવારથી તથા પૂર્ણાહુતિ થાય છે તારીખ સોળ ઓગસ્ટ બુધવારે. અધિક માસના સુદ પક્ષમાં ત્રીજની વૃદ્ધિ આવે છે અને ચૌદસનો ક્ષય છે તથા વદ પક્ષમાં છઠ્ઠનો ક્ષય આવે છે અને એકાદશીની વૃદ્ધિ છે. પંચાંગ અનુસાર જે મહિનામાં બે સૂર્ય સંક્રાંતિ હોય છે તે ક્ષય માસ કહેવાય છે. સૂર્યની જેમ સંક્રાંતિ થાય છે અને એ જ આધાર પર આપણા ચંદ્રના આધારિત બાર મહિના હોય છે. દરેક ત્રણ વર્ષના અંતર પર એક અધિક માસ કે મલ માસ આવે છે, એટલે કે તેરમો મહિનો સૌર વર્ષ ત્રણસો પાસઠ પોઈન્ટ ચોવીસ દિવસનો હોય છે, જ્યારે ચંદ્ર વર્ષ ત્રણસો ચોપન પોઈન્ટ બત્રીસ દિવસનું હોય છે. આ રીતે બંનેના કેલેન્ડર વર્ષમાં આ અંતર એક મહિનાનું થઈ જાય છે. આ અસમતાને દૂર કરવા માટે અધિક માસનો નિયમ બનાવ્યો છે, જે સૌર અને ચંદ્રમાસને એક સમાન લાવવાની ગણિતિક પ્રક્રિયા છે. એટલે કે જે મહિનામાં સૂર્ય સંક્રાંતિ નથી હોતી તે મહિનાને અધિક માસ કહેવાય છે. આ મહિના દરમિયાન કોઈ પણ પ્રકારના શુભ માંગલિક કાર્યો નથી કરવામાં આવતા તથા તમામ પવિત્ર કાર્યો નિષેધ માનવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં પરષોત્તમ માસનો ખૂબ જ મહિમા છે. તે અનંત પુણ્ય ફળ આપનારો મહિમા કહ્યો છે. આ મહિના દરમિયાન ભક્તિ, કીર્તન, દાન, પુણ્ય, સ્નાન, દાન, વ્રત વગેરે કરવાનો મહિમા છે. મિત્રો, આ વર્ષે અધિક માસ શ્રાવણ મહિનામાં આવ્યો છે. આથી અધિક માસ અને શ્રાવણ માસનો અદ્ભુત સંયોગ રચાયો છે. આથી આ વર્ષે અધિક માસમાં ભગવાન શ્રી હરિવિષ્ણુ સાથે ભગવાન ભોળાનાથની કૃપા એક સાથે પ્રાપ્ત કરી શકાશે. ભગવાન શ્રી હરિવિષ્ણુ અને ભગવાન શંકરની પૂજા માટેનો આ શુભ અને શ્રેષ્ઠ સમય છે. તો જેમણે અધિક માસના એકટાણા કરવાના છે તથા શ્રાવણ માસના એકટાણા પણ કરવા છે, તો તેમણે બે મહિના સુધી ઉપવાસ કરવાનો રહેશે તથા જેમણે માત્ર અધિક માસનો ઉપવાસ કરવો છે તો તેમણે અઢાર જુલાઈ બે હજાર ત્રેવીસ બુધવારથી શરૂ થઈ સોળ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ બુધવાર સુધી અધિક માસના એકટાણા કરી શકશે. ત્યાર પછી નિજ શ્રાવણ શરૂ થશે. આમ અધિક માસ હોવાને કારણે આ વર્ષે શ્રાવણ માસ બે મહિના ચાલશે. કહેવાય છે કે અધિક માસ શ્રાવણ મહિનામાં આવતો હોય તેવો શુભ સંયોગ ઓગણીસ વર્ષ પછી બન્યો છે. આથી ભગવાન ભોળાનાથ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા એક સાથે પ્રાપ્ત કરી શકાશે. મિત્રો, દર પોણા ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ અધિક માસ આવે છે. આ મહિનાનું નામ જ મલ માસ છે.
મનુષ્યના દેહમાં એકત્રિત થયેલી વિકૃતિઓને દૂર કરવાનો આ સમય અધિક માસ ગણાય છે. આથી અધિક મહિનામાં રોજ પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરી સ્વચ્છ અને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા. નદી કે જળાશયથી સ્વગૃહે પાછા આવતા માર્ગમાં ભગવાન પુરુષોત્તમનું રટણ કરતા રહેવું. ઘરના મંદિરમાં ઈષ્ટદેવની સ્થાપના કરી હોય કે મૂર્તિ કે તસવીર હોય તો તેની નિત્ય નિયમપૂર્વક શ્રદ્ધા ભક્તિપૂર્વક પૂજા કરવી. અધિક માસમાં વહેલી સવારે પૂજા કર્યા બાદ ઓમ શ્રી પુરુષોત્તમાય નમઃ આ મંત્રની ઓછામાં ઓછી એક માળા કરવી. જેટલી વધુ માળા કરી શકાય તેટલી અવશ્ય કરવી. જો શક્ય હોય તો ઉપવાસ કે એકટાણું કરવું. સાંજે લેવાતું ભોજન શ્રેષ્ઠ ગણાયું છે. જો બની શકે તો આખો માસ ઉપવાસ કરવો. ઉપવાસ કરવાથી મનની એકાગ્રતા વધે છે. ઘરના કામ કરતાં કરતાં ભગવાન પુરુષોત્તમના નામનું રટણ કરતા રહેવું. સમય મળે તો કથા અને સત્સંગમાં સમય પસાર કરવો. ધર્મના જ્ઞાની, વિદ્વાની, પવિત્ર બ્રાહ્મણને શ્રીમુખે અધિક માસની દિવ્ય કથાનું શ્રવણ કરવાથી મનોચક્ષુથી પ્રભુની ઝાંખી થાય છે. આથી જો શક્ય હોય તો જ્યાં કથા સત્સંગ ચાલતો હોય ત્યાં સાંભળવા જવું. અધિક માસમાં ઘઉં, મગ, ઘી, ખાંડ, ચોખા, તમામ પ્રકારના સફેદ અનાજ, જવ, તલ, વટાણા, ડાંગર, સામો, કંદમૂળ, કાકડી, કેળા, સિંધવ, દહીં, ઘી, ફણસ, કેરી, હરડે, જીરું, સૂંઠ, આમલી, સોપારી, આમળા, ગોળ, શેરડી, શાક, ભાજી, આદુ, હરડે, પીપર વગેરે હવિષ્યાન અન્ન એટલે કે જે કંઈ યજ્ઞમાં હોમી શકાય તે અનાજ, ફળો, પદાર્થો વગેરે ગ્રહણ કરવા. માંસ, મદિરા, માદક પદાર્થો, અભયક્ષ ખોરાક, ભાતનું ઓસામણ, અડદ, રાઈ, ત્રિદળ, તલનું તેલ, ઝેર, કાંકરાથી દૂષિત, વાણીથી દૂષિત થયેલું તથા પારકું અન્ન લેવું નહીં. પરસ્ત્રીનું સેવન કરવું નહીં. જામફળ, મસૂર, વાસી અન્ન, ગાય, બકરી, ભેંસનું દૂધ સિવાય અન્ય દૂધ તથા ચામડામાં રહેલા પાણીનો ત્યાગ કરવો. તીર્થ નહીં હોય તેવા કોઈ પણ સ્થળની મુસાફરી કરવી નહીં. અધિક માસમાં વેદોની, દેવોની, બ્રાહ્મણોની, ગુરુની, ગાયની, મહાત્મા, સાધુ સંતો, સંન્યાસીઓની, સ્ત્રીઓની, રાજાની, વડીલોની, વ્રત કરનારની કદાપી નિંદા કરવી નહીં. આ મહિનામાં વ્રત કરનાર સ્ત્રી પુરુષોએ નૈષ્ઠિક બ્રહ્મચર્ય પાળવું, પાંદડાની પતરાળીમાં જમવું, સાંજે ભોજન લેવું. અત્યંત મલેચ્છ, પતિત, નાસ્તિક, વેદ વિરુદ્ધ વર્તનાર, રજસ્વલા સ્ત્રી વગેરે સાથે અધિક માસમાં વાણી વ્યવહાર રાખવો નહીં. જમીન પર સૂવું. ચાંડાળો, વટલેલા, ધર્મભ્રષ્ટો, નાસ્તિકો, સંસ્કાર રહિત શૂદ્રો સાથે બોલવું નહીં તેમજ કોઈ પણ જાતનો વ્યવહાર પણ રાખવો નહીં. ત્યાગનું, સૂતકીનું, બીજી વાર રાંધેલું, વાસી કે દાઝેલું અન્ન ખાવું નહીં. કાંદા, લસણ, ગાજર, અળવીના પાન, મૂળો તથા સરગવાની સિંગ ખાવા નહીં.
આ દરેક પદાર્થો ત્યજી દેવા. શ્રી વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા માટે ચાંદ્રાયણ વ્રત વગેરે કરવા. પડવાને દિવસે કોળું, બીજને દિવસે સફેદ રીંગણ, ત્રીજને દિવસે પુષ્પ શાક, ચોથના દિવસે મૂળા, પાંચમે બીલું, છઠ્ઠે તડબૂચ કાલિંગડો, સાતમે તમામ ફળના શાક, આઠમે આમળા, નવમે નાળિયેર, દસમે દૂધી, અગિયારસે પંડોળા, બારસે બોર, તેરસે કાળા રીંગણ, ચૌદશે વેલાના શાક, પૂનમે પાણીમાં થનાર શાકનો ત્યાગ કરવો. રવિવારે આમળા ખાવા નહીં. વ્રત કરનારે જે વસ્તુનો નિયમ લીધો હોય તે ચીજ સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપ્યા પછી જ તેનો ઉપયોગ કરવો. વ્રત કરનારે દરેક કારતક તથા માઘ મહિનામાં પણ આ બધા નિયમોનું પાલન કરવું. આ પ્રમાણે ચુસ્ત રીતે વ્રતનું પાલન કરનારને શ્રેષ્ઠ ફળ મળે છે. નિયમો પાળ્યા વિના વ્રત કરનારને કંઈ પણ ફળ મળતું નથી. શક્તિ હોય અને જો શક્ય હોય તો આખો પુરુષોત્તમ માસ ઉપવાસ કરવો. જો તે બની શકે તો માંગ્યા વિનાના દૂધ કે દહીં યા ફળાહાર પર રહેવું. વ્રતનો આરંભ કરવાનો હોય તે દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન વગેરેથી પરવારી ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનું સ્મરણ કરીને વ્રતના નિયમોનું પાલન કરવાનો સંકલ્પ કરવો. સંકલ્પમાં કહેવું કે હું ઉપવાસ કરીશ, રાત્રે જમીશ, એક ટંક જમીશ, અગર એવા બીજા નિયમો નક્કી કરીને વ્રતનો પ્રારંભ કરવો. આ પ્રમાણે આખો મહિનો આચરણ કરવું. આ મહિનામાં શ્રીમદ ભાગવતની કથા સાંભળવાથી શ્રવણ કરવી. જો શક્ય હોય તો એક લાખ નહીં તો એક હજાર આઠ અથવા તો એકસો આઠ તુલસી દલથી ભગવાન શ્રી વિષ્ણુની શાલિગ્રામની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી. સવારે વિધિપૂર્વક ધ્યાન પૂજા કર્યા બાદ દિવસના મધ્યાહન સમયે પંચમહાયજ્ઞો કરવું, અન્નનું બલિદાન મૂકવું, મહેમાનોને જમાડવા, કાગડા, કૂતરા તથા ગૌ માતાને અન્નદાન બલિદાન આપવું, સંન્યાસી તથા બ્રહ્મચારીઓને ભિક્ષા આપવી, પૂર્વાભિમુખ બેસીને ભોજન કરવું. ભોજન કરતી વેળાએ કોઈની નિંદા કુથલી કરવી નહીં. મનને પ્રફુલ્લિત રાખવું, આસન પર બેસવું. યોગીએ આઠ કોળિયા, વાનપ્રસ્થે સોળ કોળિયા, ગૃહસ્થાશ્રમીએ બત્રીસ કોળિયા, બ્રહ્મચારીએ જેટલું પીરસ્યું હોય તેટલું જ ભોજન કરવું. બ્રહ્મચારીએ પાકી રસોઈ આપવી અથવા અતિથિને જમાડવા. વાસી અને નિષેધયુક્ત ખોરાક કદી પણ લેવો નહીં. જમતા પહેલાં ભોજનની થાળી આસપાસ પાણી ફેરવવું. બધા અન્નમાંથી થોડું થોડું લઈને બલિ તરીકે બહાર મૂકવું. પાણી લઈને અંજલિ મૂકવી. અગસ્ત્ય મુનિ શ્રીકૃષ્ણને યાદ કરવા. જમ્યા બાદ સારી પેઠે કોગળા કરીને મોં સાફ કરવું, હાથ સાફ કરવા, મુખવાસમાં પાન સોપારી લેવા. જો શક્ય હોય તો કથાનું શ્રવણ કરવું. પછી સૂર્યાસ્ત થવાની તૈયારી થાય ત્યારે નદી કે તીર્થ સ્થળે જઈ સ્નાન કરીને ઘરે પાછા આવી હાથ પગ સ્વચ્છ કરીને સાંજની સંધ્યાકાળની આરતી કરવી. સંધ્યા નહીં કરનારને ગોવધનું પાતક લાગે છે અને તે અંતે નર્કમાં વાસ કરે છે. ચારે દિશાઓના દેવોને નમસ્કાર કરવા. જે બ્રાહ્મણ શ્રદ્ધાપૂર્વક ત્રિકાળ સંધ્યા કરે છે તેનું બ્રહ્મ તેજ વધે છે. દશે દિશાઓના સ્વામીઓને નમસ્કાર કરવા. સંધ્યા કર્યા બાદ થોડુંક જમવું અને પછી ઈશ્વર સ્મરણ કરતાં કરતાં સૂઈ જવું. પોતાના ઘરમાં પૂર્વ દિશા તરફ, સસરાને ત્યાં દક્ષિણ દિશા તરફ, મુસાફરીમાં પશ્ચિમ દિશા તરફ માથું રાખીને સૂવું. કોઈએ કદી પણ ઉત્તર દિશા તરફ માથું રાખીને સૂવું નહીં. ગાદલા ઓશિકા વિના કદી પણ સૂવું નહીં. સૂતી વખતે શ્રી વિષ્ણુ ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાન તથા સપ્ત ઋષિઓનું સ્મરણ કરવું. પ્રથમ અને છેલ્લો પ્રહર વેદના અધ્યાયમાં ગાળવો. બાકી રહેલા બે પ્રહરમાં જ સૂવું. ગૃહસ્થાશ્રમીઓએ સર્વ નિયમોનું પાલન કરવું. માંસ મદિરાનો સર્વથા ત્યાગ કરવો. પરસ્ત્રી યા પરપુરુષનો સંગ કરવો નહીં. આ પ્રમાણે વેદોના આદેશ મુજબના ગૃહસ્થાશ્રમના નિયમો પાળનાર આ લોકમાં સુખ સંપત્તિ વૈભવ ભોગવીને અંતે વૈકુંઠમાં જાય છે. આ પવિત્ર માસમાં શ્રદ્ધાવાન સ્ત્રી પુરુષોએ સ્નાન, ધ્યાન, વ્રત, નિયમ, તપ અને કથાના શ્રવણનો લાભ અવશ્ય લેવો. જે લોકો પુરુષોત્તમ માસનું વ્રત કરતા નથી તેને પશુ સમાન ગણવા. આ મહિનાનું મહાત્મ્ય સાંભળનારને મનવાંછિત ફળ મળે છે. ક્ષત્રિયને રાજપાટ મળે છે, બ્રાહ્મણને જાગીર જમીન મળે છે, વૈશ્યને દ્રવ્ય મળે છે, શૂદ્ર સાંભળે તો તેને મુક્તિ મળે છે. આ કથાનો પ્રચાર કરવો, પોતે વાંચવી, સાંભળવી અને બીજાને સંભળાવવી. પૃથ્વીની પ્રદક્ષિણાથી જે પુણ્ય મળે છે તે આ કથાના વાંચન અને શ્રવણથી મળે છે. તો મિત્રો, આ હતું અધિક માસમાં કયા કાર્યો કરવા, કયા નિયમોનું પાલન કરવું. હવે સાંભળશું અધિક માસમાં કયા કાર્યો ન કરવા જોઈએ. મિત્રો, જે સંસ્કારોને તેની નિશ્ચિત મુદતમાં કરવા ફરજિયાત હોય તેવા સંસ્કારો અધિક માસમાં થઈ શકે છે. જેમ કે ગર્ભાધાન સંસ્કાર, પુંસવન સંસ્કાર, સીમંત સંસ્કાર, જાતકર્મ સંસ્કાર, અન્ન પ્રકાશન સંસ્કાર તથા અંતિમ સંસ્કાર. આ સિવાય અમુક એવા કાર્યો છે કે જે અધિક માસમાં ન કરવા જોઈએ, જેમ કે ગૃહ આરંભ એટલે કે ઘર બનાવવા માટેની શરૂઆત તથા નવા ઘરમાં પ્રવેશ, પહેલીવાર વહુનો ગૃહ પ્રવેશ, દેવોની પ્રતિષ્ઠા, ગયા તથા ગોદાવરી સિવાયના તીર્થોની પ્રથમવાર યાત્રા, કોઈપણ પ્રકારના યજ્ઞ, સોળ મહાદાનોમાંથી કોઈપણ એક દાન, રાજ્ય અભિષેક, લગ્ન, જનોઈ, કૂવો ખોદાવવો, રંગ ઉત્સવ, જન્મદિવસની ઉજવણી વગેરે જેવા કાર્યો અધિક માસમાં ન કરવા જોઈએ. અધિક માસમાં કોઈનો જન્મ થયો હોય તો દર વર્ષે જે માસમાં જન્મતિથિ ગણવી. દાખલા તરીકે શ્રાવણ માસની દસમે જન્મ થયો તો દર વર્ષે શ્રાવણ માસમાં દશમના દિવસે તિથિ ગણવી અને ઉજવવી. પરંતુ ગયા વર્ષે જો શ્રાવણમાં જન્મ થયો હોય તો આ વર્ષે અધિક શ્રાવણમાં નહીં, પરંતુ તેના પછી જે સાદો શ્રાવણ આવે તેમાં જન્મતિથિ ઉજવવી. તથા અધિક માસમાં જો મરણતિથિ હોય તો શું કરવું? દાખલા તરીકે જો આ વર્ષે શ્રાવણ માસમાં પાંચમે કોઈનું મૃત્યુ થયું હોય તો આવતા વર્ષે સાદા શ્રાવણ માસની પાંચમે જ મરણતિથિ ગણવી. અગાઉ શ્રાવણ માસમાં કોઈનું મૃત્યુ થયું હોય તો આ વર્ષે શ્રાવણ માસમાં નહીં, પરંતુ સાદા શ્રાવણ માસમાં તે તિથિ ગણવી. શ્રાવણ માસમાં કયું શ્રાદ્ધ ગણાય? તો નિત્ય શ્રાદ્ધ, અમાસનું શ્રાદ્ધ, પુત્રાદિ મનવાદી શ્રાદ્ધ વગેરે પ્રાથમિક વાર્ષિક શ્રાદ્ધ, માસિક શ્રાદ્ધ, તીર્થ શ્રાદ્ધ, પ્રેત શ્રાદ્ધ, દૈનિક શ્રાદ્ધ વગેરે અધિક માસમાં અને સાદા શ્રાવણ માસમાં એમ બે વખત કરવા. પ્રથમ વાર્ષિક શ્રાદ્ધ સિવાયના વાર્ષિક શ્રાદ્ધ, મહાલય શ્રાદ્ધ, અષ્ટકા શ્રાદ્ધ વગેરે ફક્ત સાદા મહિનામાં જ કરવા. અધિક માસમાં આ શ્રાદ્ધ કરવા નહીં. તો આટલા કાર્યો અધિક માસમાં ન કરવા જોઈએ. તથા અધિક માસમાં દાનનું ખૂબ જ મહત્ત્વ છે. અધિક માસમાં કાંસાના પાત્રમાં વીસ માલપુડા મૂકીને યથાશક્તિ દ્રવ્ય મૂકી સુપાત્રને તેનું દાન કરવું. બ્રહ્માંડનું એકમાત્ર પ્રતીક સંપુટ કાંસાનું પાત્ર ગણાય છે. આ દાન એટલે કાંસાના બે વાટકા ઉપરા છાપરી મૂકી અંદર તેત્રીસ માલપુડા મૂકીને નાડા છડેથી બાંધી ગોળો બનાવવું, તેને સંપુટ કાંસાનું પાત્ર કહેવાય છે. આ દાનનો મહિમા અધિક માસમાં ખૂબ જ મોટો છે. પૂર્ણાહુતિના દિવસે દાન કરનાર આ લોકમાં સુખ વૈભવ ભોગવીને અંતે વૈકુંઠ લોકમાં વાસ કરે છે. આ મહિનામાં દૂધણી ગાય, ઘડો કે અન્નનું દાન કરનાર ઇન્દ્રલોકમાં જાય છે. જે મનુષ્ય છત્રીનું દાન કરે તે વરુણ લોકમાં જઈને સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય મેળવે છે. પગરખાનું દાન આપીને જે બીજાના પગનું રક્ષણ કરે છે તે વાયુલોકમાં જઈને સુખ પામે છે. શૈયા દાન કરનાર વૈકુંઠ લોકનો અધિકારી થઈને સુખ સંપત્તિ મેળવે છે. તલનું દાન કરનાર દીર્ઘાયુષ પામે છે. વસ્ત્ર દાન કરનાર વૈકુંઠ લોકમાં પૂજનીય થાય છે. અધિક માસમાં જો વધારે શક્તિ ન હોય તો શુદ્ધ બ્રાહ્મણને પાકું સીધું આપવું કે બ્રહ્મ ભોજન કરાવવાથી શ્રેય મળે છે. જે ગાયનું દાન ગોદાન કરે છે તેના પિતૃનો ઉદ્ધાર થાય છે. પિંડદાન દેનારને યજ્ઞનું ફળ મળે છે. ઘીનું દાન કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ પ્રસન્ન થાય છે. વસ્ત્રદાન કરવાથી વૈકુંઠ વાસ થાય છે. કપૂરયુક્ત તાંબુલનું દાન કરવાથી પૂર્વજોનો ઉદ્ધાર થાય છે. બ્રાહ્મણોને ભોજન કરાવનારના પિતૃઓને શાંતિ મળે છે. આમ અધિક માસમાં દાનનો ખૂબ મોટો મહિમા છે. એક જ જાતનું અન્ન ખાઈને જે વ્રત કરે છે તે મોક્ષ મુક્તિને પામે છે. રાત્રે એકટક ભોજન કરનાર રાજા થાય છે. તેના તમામ પાપોનો ક્ષય થાય છે. અડદ નહીં ખાનાર વ્રતવાળા મનુષ્ય બધા પાપોમાંથી છુટકારો મેળવી વિષ્ણુલોકમાં જાય છે. શુક્લ સુદ તથા કૃષ્ણ વદ પક્ષની દશમ, અગિયારસ, બારસે ઉપવાસ કરનાર દેવલોકમાં જાય છે, તે વૈકુંઠને પામે છે. તથા શાસ્ત્રોમાં કહ્યું છે કે જે બ્રાહ્મણ છે અને ઘરમાં ઘાણીનો ધંધો કરે છે તો તેમણે આ મહિના દરમિયાન ઘાણી પીલાવી નહીં. જે ઘાણીમાં તલના પીલાવાનો ધંધો કરે છે તેમણે આ એક મહિનો આ ધંધો બંધ રાખવો. પરંતુ જે ધંધો આ મહિનો પણ શરૂ રાખે છે તો તે ચાંડાળ યોનિમાં જન્મીને કોઢના રોગથી પીડાય છે.
અધિક માસમાં જે મનુષ્ય દરરોજ મંદિરે જઈને મંદિરની સફાઈ કરે છે, ભગવાન સમક્ષ રોજ શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવે છે, ભગવાનને ચોક્કસ સંખ્યામાં એક હજાર આઠ અથવા એક લાખ સંખ્યામાં તુલસીના પાન ચડાવે છે, મંદિરમાં નાની મોટી સેવા કરે છે, તેને અધિક માસમાં કરેલા પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે. તથા અધિક માસમાં અખંડ દીવાનું પણ ખૂબ મહત્ત્વ છે. તીર્થધામની યાત્રા, વેદોનો અભ્યાસ કે ગયાજીમાં કરેલા શ્રાદ્ધના પુણ્ય કરતાં પણ વધારે પુણ્ય અધિક માસમાં અખંડ દીવો કરવાથી મળે છે. આ દીપદાન ધન ધાન્ય, પશુ સંતાન તથા યક્ષને વધારનારું છે. સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. રાજપાટ જેણે ગુમાવ્યું હોય તેને પોતાનું રાજપાટ પાછું મળે છે. જે યુવક કે યુવતીની વિવાહ લાયક ઉંમર થઈ ગઈ છે પરંતુ તેના વિવાહ કે સગાઈના યોગ બનતા નથી, તો તેમણે અધિક માસમાં નિત્ય ભગવાનને, પોતાના ઈષ્ટદેવને અખંડ દીવો પ્રગટાવવો. આમ કરવાથી તેના લગ્ન કે વિવાહના યોગ બનશે. પુરુષોત્તમ માસમાં કોઈ પણ પ્રકારના તેલનો આખો માસ દીપ અખંડ રાખવાથી સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તલના તેલનો કે ઘીનો દીવો ભક્તિભાવથી કરવાથી અને ઉપવાસ આદિ કરવાથી અધિકાધિક ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ મલ માસને વરદાન આપતા કહ્યું છે કે જે મનુષ્ય વિધિપૂર્વક આદરભાવપૂર્વક પુરુષોત્તમ માસનું વ્રત કરે છે તે મનુષ્ય પોતાના કુળનો ઉદ્ધાર કરે છે અને મને અવશ્ય પ્રાપ્ત કરે છે, તેમાં સંશય નથી. આવો મહિમા છે અધિક માસનો. તો મિત્રો, આ હતું અધિક માસનું મહાત્મ્ય. આ મહિનામાં કયા કાર્યો કરવા, આ મહિનામાં કયા નિયમોનું પાલન કરવું. હવે સાંભળશું અધિક માસની મલ માસની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. એકવાર જીવમાત્રનું કલ્યાણ કરવાની ભાવનાવાળા નારદજી હાથમાં વીણા વગાડતા વગાડતા નારાયણનું નામ સ્મરણ કરતા કરતા નર નારાયણના આશ્રમમાં આવી પહોંચ્યા. ત્રિલોકપતિ નારાયણને નારદજીએ તેમને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને પ્રભુની સ્તુતિ પ્રાર્થના કરવા લાગ્યા. ત્યાર પછી પ્રભુએ નારદજીને મૃત્યુલોકના શ્રેમ કુશળ સમાચારની પૃચ્છા કરી. ત્યારે નારદજીનું અંતર દ્રવી ઉઠ્યું. તે બોલ્યા, હે દયાળુ, તમે તો અંતર્યામી છો, જીવ માત્રનું ક્ષેમ કરો છો, શરણાગતના પ્રતિપાલક છો, દેવાધિદેવ છો. હું તમને મૃત્યુલોકના માનવીઓની વાત કહું છું. મૃત્યુલોકના માનવીઓ મોહ, માયા, મમતામાં ડૂબેલા છે. કામ, ક્રોધ અને વિષયોમાં મદમસ્ત રહે છે અને ધર્મભાવના ભૂસાતી જાય છે. પુણ્ય પરવારી ગયું છે. આસક્તિના મોહમાં માનવ જકડાઈ ગયો છે. પ્રભુ, મૃત્યુલોકના માનવોની આ દશા જોઈને મને દુઃખ થયું અને તમે તો અધમોદ્ધરણ છો, એટલે હું તમારી પાસે માનવ માત્રની મુક્તિ માટેનો ઈલાજ જાણવા માટે આવ્યો છું.
નારદજીએ ભગવાન પાસે આવીને આજીજીપૂર્વક યાચના કરી એટલે નારાયણ પ્રભુ ત્રિભુવનને ચલાયમાન કરી નાખે એમ હસતા હસતા બોલ્યા, હે દેવર્ષિ નારદ, હું તમને આજે માયા મમતાનો નાશ થાય તેવું પુણ્ય બળથી સભર પુરુષોત્તમ માસની કથા કહું છું. આ પુરુષોત્તમ માસ પ્રભુ ભગવાન પુરુષોત્તમના શરણે આવ્યો ત્યારથી એ પ્રભુનો પ્યારો થઈ ગયો. એનો મહિમા અપાર છે. જે મનુષ્ય આ પુરુષોત્તમ માસના મહાત્મ્યને સાંભળશે તેના સર્વે પ્રકારના પાપ નષ્ટ થશે. હે દેવર્ષિ નારદજી, આ મલ માસનું મહાત્મ્યનું આનંદપૂર્વક વર્ણન સાંભળો, એના મહાત્મ્યને જાણો, સમજો અને પૃથ્વી પરના જીવાત્માનું શ્રેય કરો. નારાયણના મુખે શ્રી પુરુષોત્તમ ભગવાનના મહિમાનું ગાન સાંભળતા નારદજીને અચંબો થયો અને તે બોલ્યા, હે કૃપા સાગર, હું તો એક અજ્ઞાની જીવ છું. મેં વેદ અને પુરાણ ગ્રંથો જોયા છે, જાણ્યા છે. ત્રિલોકમાં હું ફરતો રહું છું. વર્ષભરના પ્રત્યેક મહિનાના અધિષ્ઠાતા દેવના મહિમાને જાણ્યો છે, પરંતુ આ પુરુષોત્તમ દેવનું નામ તથા તેના મહિમાની વાત જાણી કે સાંભળી નથી. તમારા મોઢે આ વાત જાણતા મારું હૈયું હેલે ચઢ્યું છે. નારદજીની જિજ્ઞાસા વૃત્તિને સંતોષવા નારાયણ બોલ્યા, હે નારદ, આ સૃષ્ટિ એ ત્રણેય લોકના અંશના જેવી છે અને મૃત્યુલોકની વ્યવસ્થા જાળવી રાખવા માટે સૂર્ય, ચંદ્ર અને તારામંડળનું એક ચક્ર જ્યોતિર્ધરોએ ઘડ્યું છે. ત્યારે વધારાનો એક મહિનો ઉત્પન્ન થયો. પક્ષ, તિથિ, ઘડી, પળ, ઋતુ એ બધા ચંદ્રના અંગો છે. આ બધા જ અંગોના ભાગલા પડ્યા. અહીં મહિનાના ભાગ કરતાં એક મહિનો વધ્યો. આ વધારાનો મહિનો અધિક માસ કહેવાયો. આ મહિનાનું સ્વામિત્વ કોઈ દેવે સ્વીકાર્યું નહીં. વળી આ મહિનામાં સૂર્ય એક જ રાશિમાં પહેલા દિવસથી છેલ્લા દિવસ સુધી રહે છે અને તેથી જીવ માત્રને આ મહિનો કાંઈક અંશે દુઃખદાયક થઈ પડ્યો અને તેથી તે મળ માસ કહેવાયો. આશ્રયહીન આ વધારાનો મળ માસ જગત આખાની નિંદાને પાત્ર થયો. આ માસમાં કોઈ પણ મંગળ કાર્ય થતું નથી અને તેથી જગતમાં સર્વત્ર હળધૂત થવા લાગ્યો. આખરે ત્રાસીને એ મળ માસ અધિક માસ દેવોની શરણમાં ગયો, પરંતુ કશે પણ એનું માન જળવાયું નહીં, આવકાર મળ્યો નહીં. આખરે થાકીને એ શેષશાયી ભગવાન વિષ્ણુ પાસે દિલની વ્યથા કહી સંભળાવી, હે લક્ષ્મીનાથ, સર્વત્ર હળધૂત થયેલો એવો હું આપની પાસે આવ્યો છું. મારું કોઈ ધણી ઘોરી નથી. મારું નામ મળ છે. હું નકામો છું. મારી સર્વત્ર નિંદા થાય છે. આવા અપમાનોથી હું ગળે આવી ગયો છું. માટે હે પ્રભુ, મને મૃત્યુ આપો. ત્રાસ અને અળખામણું જીવન જીવવા કરતાં મરવું સારું કે જેથી દુઃખનો અંત આવી જાય. તમારો છેલ્લો આશરો છે, મારો કાં તારો. મળમાસના આંખના આંસુ વિષ્ણુના દિલને પીગળાવી ગયા. તે તેના આંસુ લૂછતા બોલ્યા, હે મળ, મારે શરણે આવે છે તેને હું પાછો કાઢતો નથી. હું તારું કલ્યાણ કરીશ, માટે તું દુઃખી ન થા.
આમ વિષ્ણુના વચનો સાંભળીને મળ વિષ્ણુના ચરણમાં દંડવત પ્રણામ કરવા લાગ્યો. વિષ્ણુએ તેને ઉઠાડ્યો, માથે હાથ ફેરવ્યો અને કહ્યું કે હે મળ, હજારો વર્ષ સુધી તપ કરનારા ઋષિ મુનિજનો પણ જ્યાં પગ મૂકવાની હિંમત નથી કરી શકતા એવા પરમ પવિત્ર પાવન ભૂમિ ગોલોકમાં હું તને લઈ જાઉં છું. ત્યાં શ્રી કૃષ્ણ ગોપીઓની વચમાં બિરાજમાન થયેલા છે અને તેઓ પૂર્ણ પુરુષોત્તમ છે, જગતનું કલ્યાણ કરે છે. એ તારું દુઃખ અવશ્ય દૂર કરશે. વિષ્ણુના સથવારામાં મળ ગોલોકમાં આવ્યો. અહીં ભગવાન કૃષ્ણ ગોપીઓ સાથે રાસલીલા રમવાની તૈયારી કરતા હતા. આ અલૌકિક વાતાવરણમાં મળ માસે ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ પ્રાર્થના કરી સર્વ વ્યથા કહેવા માંડી. ભગવાન શ્રી કૃષ્ણે આ વાત મંદ મંદ હસતા ચહેરે સાંભળી અને બોલ્યા કે હે મળ, તું આ વિષ્ણુનો હાથ પકડીને મારી પાસે ગોલોકમાં આવ્યો છે, એટલે તારો ઉદ્ધાર કરવાની મારી નૈતિક ફરજ છે. જગત આખાએ અને દેવ વૃક્ષોએ તને હળદૂત કરીને જાકારો આપ્યો છે, પરંતુ વિષ્ણુએ તને મુક્તિનો માર્ગ બતાવ્યો. હું તારા પર પ્રસન્ન થયો છું. હું તને મારી કીર્તિ અને મહિમા બક્ષું છું. મારા તમામ ઐશ્વર્ય અને પરાક્રમ તને આપું છું. વેદ, પુરાણ અને ઉપનિષદ ગ્રંથોએ મને પૂર્ણ પુરુષોત્તમ નામ આપ્યું છે, તે નામ હું તને આપું છું. આજે તું મળ માસને બદલે પુરુષોત્તમ માસ તરીકે ગણનાને પાત્ર થશે. હું તારો સ્વામી થઈશ, તારો અધિષ્ઠાત્રા દેવ થઈશ. તારી પાવનકારી કથા સર્વત્ર થશે. જગતના નર નારીઓ તારા અધિકાર સમયના ગાળામાં અધિક માસમાં દાન પુણ્ય કરશે, વ્રત પૂજા કરશે અને સેંકડો ગણું પુણ્ય ફળને પ્રાપ્ત કરશે. તેના સમગ્ર પાપ નાશ પામશે, આધિ વ્યાધિ અને ઉપાધિ ટળશે તથા તારા સમયગાળામાં અધિક મહિનામાં જે લોકો તારું વ્રત પૂજન કરશે તેનું હું શ્રેય કરીશ, તેનું કલ્યાણ કરીશ. હે અધિક મળ, કેટલાય વર્ષોથી ઋષિ મુનિજનો, ત્યાગી, વૈરાગી, સંન્યાસી, બ્રહ્મચારીઓ અન્ન, ફળ, ફૂલ તથા જળનો ત્યાગ કરીને મારા જપ તપ કરે છે, ટાઢ તાપ અને વૃષ્ટિના કષ્ટ વેઠે છે, છતાંય મને પામી શકતા નથી. એ મારું આ દુર્લભ અધિકાર પદ અધિક મહિનામાં દાન, પુણ્ય, ફળ, ઉપવાસ, વ્રત તથા સ્નાન કરીને સહજ સુલભ રીતે મેળવી શકશે. અધિક મહિનામાં ધર્મ ધ્યાન કરનાર વ્યક્તિ પર મારી અનંત કૃપા દ્રષ્ટિ રહેશે. આ પ્રમાણે ગોલોકમાં પ્રભુ પૂર્ણ પુરુષોત્તમની કૃપા દ્રષ્ટિ મેળવીને મળ માસ પુરુષોત્તમ માસ અધિક માસના અનુપમ પદને પામ્યો અને પૃથ્વી પર સર્વત્ર પુણ્યને પામવા લાગ્યો. આ રીતે નારાયણ પ્રભુએ દેવર્ષિ નારદજીને પુરુષોત્તમ અધિક માસની વ્રત વિધિ તથા પૂજા વિધિ બતાવ્યો. નારદ મુનિએ ભૂમિ પર દરેક જગ્યાએ પુરુષોત્તમ અધિક માસનો પ્રચાર કરવા માંડ્યો અને આ પવિત્ર મહિનામાં નારાયણ સ્મરણ કરીને જીવ ઉદ્ધાર કરવા લાગ્યા. આથી જે મનુષ્ય પોતાના જીવનનું કલ્યાણ કરવાની ઈચ્છા રાખતો હોય, તેમણે પોતાના અવિરત કષ્ટનું નિવારણ કરવા માંગતો હોય તેમણે અધિક પુરુષોત્તમ માસ દરમિયાન વ્રત કરવું. રોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું. સવારે પથારીમાંથી ઉઠી પુરુષોત્તમ ભગવાનનું નામ સ્મરણ કરવું. ત્યારબાદ પ્રાતઃ સ્નાન આદિથી પરવારી નિયત કર્મ કરવા. સ્નાન કર્યા પછી પોતાના ઈષ્ટદેવની પૂજા કરવી, પુરુષોત્તમ ભગવાનની પૂજા કરવી, કપાળમાં ચંદનનું તિલક કરવું. કહેવાય છે કે તિલકમાં ભગવાન શંકર પાર્વતીનો સાથ વ્રત કરનારને સાંપડે છે. વ્રત કરનારે દર્ભ આસનનો ઉપયોગ કરવો. સૂર્ય ઉગ્યા પછી ભગવાન સમક્ષ ગાયત્રીનો પાઠ કરવો અથવા ગાયત્રી મંત્રના જપ કરવા. જો શક્ય હોય તો નદીમાં સ્નાન કરીને આવતા માર્ગમાં દેવ દર્શન કરવા. સંધ્યાકાળે દંડવત નમસ્કાર કરવા. આ રીતે અધિક માસ કરવાથી પ્રભુની કૃપા પ્રાપ્ત થાય. વ્રતના નિયમોનું પાલન કરવું.
થાય છે.
ભગવાન શ્રી હરિ વિષ્ણુ અધિક માસના અધિષ્ઠાત્રા દેવ છે. આથી વિષ્ણુ મંત્રના જપ કરવા, જે ઉત્તમ ફળ પ્રદાન કરશે. સ્વયં ભગવાન વિષ્ણુ તેના ભક્તોને આશીર્વાદ આપશે, તેના પાપનો નાશ કરશે, તેમની બધી જ ઈચ્છા ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરશે. તો મિત્રો, આ હતું અધિક માસ ક્યારથી શરૂ થાય છે, આ મહિનામાં કયા કાર્યો કરવા, કયા નિયમોનું પાલન કરવું તથા મલ માસની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન, જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.